સૌને નમસ્કાર. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાણીધ્રા ગામમાં આપણી સૌની વચ્ચે છે. ખેડૂતો સાથે ખાસ કરીને સંવાદ કરવા માટે અહીંયા પધાર્યા છે. માનનીય મુખ્યમંત્રી સાહેબનું આપણે સૌ અભિવાદન કરીએ છીએ. સૌને વિનંતી છે, પોતાનું સ્થાન ગ્રહણ કરશો. હું આ કાર્યક્રમમાં માનનીય કલેક્ટર સાહેબને વિનંતી કરીશ કે સાહેબ, માનનીય મુખ્યમંત્રી સાહેબ જ્યારે આપણી વચ્ચે પધાર્યા છે ત્યારે સાહેબનું શાબ્દિક સ્વાગત.
મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા પણ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત છે. સાહેબ, આજે આપણે માળિયા તાલુકાના પાણીધ્રા ગામે છીએ, જ્યાં મોટી સંખ્યામાં એના સ્થાનિક ખેડૂતો ઉપસ્થિત છે. તો આપની આજ્ઞા હોય સર.